રમતગમત ક્ષેત્રમાં કચ્છના ખેલાડીઓ હવે રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિભા ઝળકાવી રહ્યા છે. અનેક રમતોમાં કચ્છના ખેલાડીઓએ નોંધપાત્ર સિદ્ધિઓ મેળવી કચ્છને ગૌરવ અપાવ્યું છે. માધાપરની શ્રીજી વિદ્યાલયમાં ભણતા ગોહિલ વિરાજે આર્ચરીની રમતમાં રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચી શાળા, પરિવાર અને કચ્છને ગૌરવ અપાવ્યું છે. આર્ચરી જેવા ખર્ચાળ રમતમાં પરિવારના સહયોગથી તેણે નોંધપાત્ર સિદ્ધિ મેળવી છે. તેના માતા અને પિતા બંને દિવ્યાંગ હોવા છતાં પરિસ્થિતિથી નાસીપાસ થયા સિવાય તેણે આર્ચરીની રમતમાં રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. શ્રીજી વિદ્યાલય પરિવાર દ્વારા પ્રતિભાશાળી ખેલાડી અને તેના માતા પિતાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ગોપીબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરતો વિરાજ અભ્યાસમાં સામાન્ય છે, પરંતુ રમતગમત ક્ષેત્રે તેણે પોતાની પ્રતિભાનો પરિચય આપ્યો છે. આર્ચરીની રમતમાં ગુજરાતનું તેણે રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ કરી શાળા જ નહીં પરંતુ ગુજરાતને ગૌરવ અપાવ્યું છે.
આજે અમારો વિદ્યાર્થી ગોહિલ વિરાજ ધોરણ 7માં અભ્યાસ કરે છે. તે આર્ચરીમાં રાજ્ય કક્ષાએ પસંદગી પામીને રાષ્ટ્રીય કક્ષાએ રમી આવ્યો છે, જે આપણા સૌ માટે ગર્વની બાબત છે. શાળા પરિવાર, ટ્રસ્ટીગણ, અમારા એજ્યુકેશન ડાયરેક્ટર, શિક્ષકો, વિદ્યાર્થીઓ તરફથી વિરાજને ખૂબ ખૂબ અભિનંદન. એણે ફક્ત કચ્છ જિલ્લાનું નહીં પણ સમગ્ર ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું છે, તે બદલ એને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે એના વાલીને પણ ખૂબ ખૂબ અભિનંદન. બંને વાલી એના હેન્ડીકેપ છે, છતાં પણ એના દીકરાને એમણે આટલું બધું પ્રોત્સાહન આપી અને રાષ્ટ્રીય કક્ષાએ જે રમવા મોકલ્યો છે તે એક પ્રેરણાદાયી કિસ્સો છે કે આ હાલતમાં અને સામાન્ય પરિસ્થિતિમાં પણ 1.5થી 2 લાખની એમને આર્ચરીની કીટ જે લીધી છે, તો એ કઈ પરિસ્થિતિમાં લીધી છે એ લોકોને જ ખ્યાલ છે. તો મારે એટલું જ કહેવું કે ભાઈ, દરેક વિષમ પરિસ્થિતિમાં પણ એ અડગ ઊભા રહ્યા અને આજે પરિણામ આપણી સામે જ છે. સાથે સાથે મારે બીજું એ પણ કહેવું છે કે ભલે વિરાજ ભણવામાં સામાન્ય છે, પણ એક આર્ચરીમાં એની પાસે એક સારી એવી ખૂબી છે. સાથે સાથે એના મમ્મીની આવી સ્થિતિ છે તો એ ઘરકામમાં પણ મદદરૂપ થાય છે, જેમ કે કપડાં સૂકવવા, સફાઈ કરવી, એના મમ્મીને રસોઈના કામમાં મદદ કરવી વગેરે જેવા બધા જ કામ કરાવે છે. તો એ પણ એનું સારું પાસું છે. તો દરેક વિદ્યાર્થીઓએ આમાંથી ઘણું બધું શીખવા જેવું છે કે વિષમ પરિસ્થિતિ વચ્ચે પણ એ અડગ રહ્યો અને આજે ખૂબ જ ઉત્તમ પરિણામ મેળવી શક્યો. તો ફરી ફરીવાર વિરાજને શાળા પરિવાર, શ્રીજી એકેડમી, શ્રીજી વિદ્યાલય તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
વિરાજના માતા મંજુબેને પોતાના પુત્રની સિદ્ધિની સરાહના કરતા જણાવ્યું હતું કે નાની ઉંમરથી જ તેનામાં ખેલકૂદ માટે રસ જોવા મળ્યો હતો, જેને લઈ તેને આ ક્ષેત્રમાં આગળ વધવા શક્ય તમામ સહયોગ આપ્યો હતો. માતા પિતા બંને દિવ્યાંગ છીએ ત્યારે ઘરકામમાં પણ વિરાજ ઉપયોગી બને છે. આર્ચરીની રમતમાં આગળ વધી ભવિષ્યમાં ઓલિમ્પિક રમે તેવી ઈચ્છા માતાએ વ્યક્ત કરી હતી.
મારો દીકરો અહીંયા સાતમા ધોરણમાં શ્રીજી વિદ્યાલય જૂનાવાસમાં અભ્યાસ કરે છે અને એ આજે નેશનલ રમી આવ્યો છે. મતલબ 1.5 વર્ષ થયા આર્ચરી ગેમ રિકર્વ બોમાં લઈ અને એને રિકર્વ બોની પ્રેક્ટિસ કરી અને નડિયાદ ખાતે એને સ્ટેટ લેવલમાં ચોથા ક્રમે આવ્યો હતો અને નેશનલમાં સિલેક્શન થયો અને એક મહિનાની ટ્રેનિંગ 4 નવેમ્બરથી કરે 29 નવેમ્બર સુધી તે નડિયાદમાં એને આપણે વારાણસી ઉત્તર પ્રદેશમાં એને ટ્રેનિંગ લીધી અને એ નેશનલમાં બાજી મારી અને જે આપણા રાજ્યો 29 રાજ્યો હતા ભારત દેશના, એની અંદર આપણું ગુજરાત રાજ્ય અંડર 14માં અને આર્ચરી ગેમમાં 16મો ક્રમે આવ્યું છે આપણું રાજ્ય. આપણો ગુજરાત 16મા ક્રમે આવ્યું અને એનો મને બહુ આનંદ છે કે મારો દીકરો આજ નેશનલ થયો અંડર 14માં, બહુ નાની ઉંમરે આટલી સિદ્ધિ પ્રાપ્ત કરી છે અને હજી અમારું સ્વપ્ન છે કે ભવિષ્યમાં એ ઓલિમ્પિકમાં જાય અને એનું નામ, એની સ્કૂલ શ્રીજી વિદ્યાલયનું નામ, એના કોચ વિનય મિશ્રા સરનું નામ તેમજ માતા પિતાનું નામ અને કચ્છ જિલ્લાનું, સમાજનું અને એમ કરે અને પછી એનું સ્વપ્ન જે છે એ એનું સાકાર થાય. બસ એ હું પોતે અમે બંને જણા એના પેરેન્ટ્સ વિકલાંગ છીએ, 80% હેન્ડીકેપ છીએ, પણ છતાં અમને એમ નથી લાગતું કે અમે હેન્ડીકેપ છીએ, કારણ કે ઘણા પેરેન્ટ્સ એવા મેં જોયા હશે કે અમારાથી ના થઈ શકે. અમને ઘણા એવા પૂછે કે બેન, તમે કઈ રીતે આવું કરો છો, કઈ રીતે આવું જાવું, છોકરાને આટલા મોટા કર્યા અને આમ તેમ બધી પ્રશ્ન કરે. પણ હું પેરેન્ટ્સને કહું, કોઈ ઇમ્પોસિબલ વસ્તુ નથી. જો તમે મહેનત કરો અને છોકરાની પાછળ તમે ભોગ દેવા માંગતા હો અને કાંઈ સ્ટ્રગલ કરવા માંગતા હો, તો ઘણા આળસને સાઈડમાં રાખીને અંદર બાળકની કળા અંદર કેવી છે એ જોઈ અને બાળકને આપણે પ્રોત્સાહન દેવું અને એ આપણા હાથમાં છે. અને પછી એ મહેનત કરે, આપણે પ્રોત્સાહન દઈને પછી એના નસીબની વાત છે, પણ ક્યારે હાર ના માનવી જોઈએ. અમે બંને જણા હેન્ડીકેપ છીએ, પણ અમે આઈ એમ not handicap એવું લાગે છે. અને અમે ક્યારે બિચારા બાપડા થઈને ક્યારે કોઈના આશરે કે મતલબ કે કોઈના આધારે સહાય નથી જીવ્યા. જે આજે રિકર્વ આપણે મોંઘું આવે રિકર્વ બો, એમાં ત્રણ પ્રકારના આર્ચરીમાં આવે, ઇન્ડિયન બો, રિકર્વ બો અને કમ્પાઉન્ડ બો. આ ત્રણમાંથી આપણે જે મારા દીકરો આજે ખેલે રમે છે એ રિકર્વ બો છે, એનું 1.5થી 2 લાખની રેન્જ હશે. ભલે અત્યારે કોઈના ઘરમાં એટલા રૂપિયા તાત્કાલિક ન હોય, પણ વિનય મિશ્રા સર કોચે કીધું, એમએસવીના જે છે, એમને કીધું કે બેન, તમે થોડીક સ્ટ્રગલ કરીને અહીંયા અહીંયા આડું સવડું કરીને જુગાર ખેલી અને તમે એના માટે કરો તો એની કળા મને બહુ દેખાય છે અને એની અંદર એક જુસ્સો છે એ બારે લાવવો છે, તો થોડી તમે સ્ટ્રગલ કરો તો અમે ગમે તેમ તો 2 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયો બહુ વસ્તુ આજની શક્ય નથી, પણ તેમ છતાંય આડાહવડા કરી અને છોકરાને નારાજ ના કર્યો અને છોકરાને આજે રિકર્વ બો અમે લઈ આપ્યું. અને દોઢ વર્ષમાં વિનય મિશ્રા સરે કીધું હતું કે તમારો છોકરાને આ વર્ષે નેશનલ કરવું એ મારી જવાબદારી, અને કોઈ પણ ફીસ લીધા વગર અથવા તો ઓવર ટાઈમ આ 7થી 10, જે એમનું સેશન 4થી 6નું હોય છે, એના બદલે સવારમાં પણ એ ભોગ આપે છે, કારણ કે એમનું એક સ્વપ્ન હતું કે આ બંને મા બાપનો દીકરો આગળ આવે અને એમના થકી અને શ્રીજી સ્કૂલના સ્ટાફ બી અને આપણે ગોપી મેમ, અશ્વિન સર, કોઈ પણને ગમે તે ત્યારે જરૂર પડી તો એ લોકોએ પણ બહુ સપોર્ટ દીધો છે. અને એના થકી આજે મારો દીકરો કચ્છ જિલ્લાનું તો નામ નહીં પણ આખા ગુજરાતનું નામ રોશન કર્યું છે. એનો બહુ ખૂબ અમને ગર્વ છે કે ના, આજે મારા દીકરાએ અમારું સ્વપ્ન સાકાર કર્યું અને એને ઓલિમ્પિકમાં જવાની ઈચ્છા છે અને એનું સ્વપ્ન છે. જેમ બનશે એમ અમે એનું સ્વપ્ન પૂરું કરવાની કોશિશ કરશું, પછી નસીબની વાત છે.
કચ્છને ગૌરવ અપાવનાર વિરાજે જણાવ્યું હતું કે તેની આ સિદ્ધિમાં પોતાના માતા પિતા અને કોચ વિનય મિશ્રા અને શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય, એજ્યુકેશન ડાયરેક્ટર અને શિક્ષકોનો સહયોગ રહ્યો છે.
મેં અમારી આર્ચરી હું ગેમમાં જોઈન્ટ થયો છું અને દોઢ વર્ષથી હું જોઈન્ટ થયો છું અને મારા મમ્મી પપ્પાએ બહુ મહેનત કરી છે. આમાં કોચ પણ મહેનત કરી, વિનય મિશ્રા, અને સ્કૂલવાળાનું આજે સન્માન મારું થયું હતું. અમારો કોચનો અને મારા મમ્મી પપ્પાનો, સ્કૂલનો એનો લય છે, ધ્યેય છે કે હું મોટો થઈ અને ઓલિમ્પિક ખેલાડી બનીશ. અમે પહેલે નડિયાદ હું ગયો હતો સ્ટેટમાં અને પછી અત્યારે હું ફરીથી ગયો હતો મહિનો એક અને વારાણસી અને બિહાર, ઓલું યુપી, ઉત્તર પ્રદેશ, યુપી.